નમસ્કાર મિત્રો, આજે આપણે મિત્રો વિડીયોની અંદર વાત કરવાના છીએ કે મિત્રો ભારે અતિભારે વરસાદની આગાહીઓ છે તે પણ કરવામાં આવેલ છે. વાત કરીએ તો મિત્રો આજે છે મિત્રો જે 8 તારીખ અને મિત્રો બપોરની 2 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આ વિસ્તારોની અંદર છે તેવી તો આપણને પુષ્કળ માત્રાની અંદર વાદળો છે તે જોવા મળી રહ્યા છે. કારણ કે મિત્રો જે પોરબંદરનો વિસ્તાર છે, જુનાગઢ છે, ભાવનગર છે, રાજકોટ છે, પછી મિત્રો જામનગર છે, કોહા છે, ગાંધીધામ છે, ત્યાર પછી મિત્રો હલવડ છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો. આમ જોતાં જો વાત કરીએ તો મિત્રો ગુજરાતના સમગ્ર ગુજરાતની અંદર, ગુજરાત રાજ્યની અંદર ભારે વાદળો છે તે માત્રાની અંદર જોવા મળે છે અને વાદળો ઘેરાય તેવી પણ આપણને ત્યાં છે તે જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો આ વિસ્તારોની અંદર આપણને પુષ્કળ માત્રાની અંદર આપણને વાદળો છે તે જોવા મળી રહ્યા છે. કારણ કે મિત્રો જો જસદણ છે, ગોંડલ છે, રાજકોટ છે, ચોટીલા છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, અમરેલી છે, પછી મિત્રો જુનાગઢના કેટલાક વિસ્તારો છે, ભાવનગર છે, ખંભાતના કેટલાક વિસ્તારો, ધોળકા, નડિયાદ, આવા વિસ્તારોની અંદર આપણે પુષ્કળ માત્રાની અંદર વાદળો ઘેરાયેલા હોય તેવા આપણને જોવા મળી રહ્યા છે. કારણ કે મિત્રો વાતાવરણની અંદર પણ મિત્રો વારે ઘડીએ આપણને જે પલટા છે તે પણ જોવા મળી રહ્યા છે. ઘડીકમાં મિત્રો વાદળછાયું વાતાવરણ, તો કે ઘડીકમાં મિત્રો આપણને જે વરસાદી માહોલ તૂટી પડે તેવું પણ આપણને ઘડીકની અંદર મિત્રો વાદળછાયા વાતાવરણની અંદર પણ મિત્રો ઘડી તરી જે પલટા છે તે પણ આવી રહ્યા છે. કારણ કે મિત્રો તમે જોશો તો આ વિસ્તારોની અંદર આજે મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ ઝાપટા પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તે કયા કયા વિસ્તારોની અંદર છૂટા છવાયા હળવા મધ્યમના જે ઝાપટા પડવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. ત્યાર પછી જોશો તો મહુવા છે, ત્યાર પછી મિત્રો ઉના છે, વેરાવળ છે, પોરબંદર છે, ત્યાર પછી મિત્રો જુનાગઢના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે. જ્યાં જ્યાં મિત્રો તમને જે વાદળી કલર દેખાય છે તે વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવું ઝાપટું તમને જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો સુરતની કેટલાક વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવું ઝાપટું તમને જોવા મળી શકે છે. કોઈ જગ્યાએ મિત્રો ભારે વરસાદ કે અતિભારે વરસાદ છે તે જોવા નથી મળવાનો. કારણ કે મિત્રો હવે ધીરે ધીરે જે વરસાદનો જે નવો રાઉન્ડ છે તે આવવા જઈ રહ્યો છે. કારણ કે મિત્રો જે વરસાદનો જે નવો રાઉન્ડ છે તે ક્યારથી ચાલુ થવાનો છે વાત કરીએ એમ તો મિત્રો જે તમને વાત કરું તો સંપૂર્ણ માહિતી આપું કે મિત્રો જે 15 તારીખથી લઈ 15 તારીખથી વાત કરીએ તો 15 તારીખથી જે વાતાવરણની અંદર જે પલટો આવવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવાના છે. 15 તારીખથી લઈ મિત્રો 19 તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો તમે જોશો તો આ વિસ્તારની અંદર અત્યારે જે તમને સંપૂર્ણ માહિતી આપું. ત્યાર પછી મિત્રો તમે જોશો તો જે મિત્રો 17 તારીખ પછી છે, 17 તારીખથી લઈ તમને વાત કરું તો જો મિત્રો 17 તારીખથી લઈ એક 17 તારીખની આજુબાજુ જો મિત્રો હૈદરાબાદ છે તે વિસ્તારોની અંદર મિત્રો એક વરસાદી સિસ્ટમ છે તે ધીરે ધીરે આગળ વધી રહી છે. આ જે સિસ્ટમ છે તે સીધી જ મિત્રો તેની અસર છે તે ગુજરાત ઉપર તેની અસર કરે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે.
જે 16 તારીખ, 17 તારીખ ને 18 તારીખ જે મિત્રો જે મહારાષ્ટ્રના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો એક સિસ્ટમ છે તે આવી પહોંચી છે. કારણ કે મિત્રો આ છે બંગાળની ખાડીની અંદર કોઈ પણ તમને સિસ્ટમ બનશે તો તેની સીધી જ અસર થશે તે પણ મિત્રો ગુજરાત ઉપર થશે. તો જે અરબી સમુદ્રમાં મિત્રો આ જગ્યા ઉપર કોઈ પણ સિસ્ટમ હશે તો તેની સીધી જ અસર છે તેની પણ ગુજરાત ઉપર તેની અસરો છે તે આપણે જોવા મળી છે. કારણ કે મિત્રો જે ઉત્તર ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે તેની અસર જે બંગાળની ખાડી, અરબી સમુદ્રની જે સિસ્ટમ બનશે તો આ છે મિત્રો બંગાળની ખાડી છે, આ છે મિત્રો અરબી સમુદ્ર. આ વિસ્તારોની અંદર સીધી સિસ્ટમની અસર થઈ તે પણ ગુજરાત ઉપર થાય, રાજસ્થાન તરફ થઈ તે મિત્રો પાકિસ્તાન તરફ તેની અસર છે ત્યાં પણ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો અત્યારે આ સિસ્ટમ છે તે મિત્રો 16 અને 17 ને 18 તારીખ જોશો તો આ સિસ્ટમ હૈદરાબાદના કેટલાક વિસ્તારોની અંદર સિસ્ટમ બનતી હોય છે, તેની સીધી અસર છે મિત્રો ગુજરાત રાજ્યની અંદર તેની અસર છે તે જોવા મળવાની છે. કારણ કે મિત્રો તેની વધુ અસર છે તે મિત્રો આ વિસ્તારોની અંદર તેની વધુ અસર છે તે મિત્રો જ્યાં 17 તારીખ અને 18 તારીખ અને 19 તારીખ સુધી તેની અસર છે તે આ વિસ્તારોની અંદર વધુ અસર થાય તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. સુરત છે, વલસાડ છે, ભાવનગર છે મિત્રો, રાજકોટ છે, જામનગર છે, આ સીધી જ અસર મિત્રો આ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલ છે. કારણ કે મિત્રો જે આજે છે મિત્રો કઈ તારીખ છે, આજે છે મિત્રો જે 8 ઓગસ્ટની જો વાત કરું તો મિત્રો 8 ઓગસ્ટની મિત્રો વાત કરીએ તો આપણે જે આજે છે મિત્રો 8 ઓગસ્ટ એટલે કે મિત્રો સાંજે મિત્રો આપણે જે 5 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આપણે મિત્રો 5 વાગે વરસાદ કેવો જોવા મળવાનો છે. આજે છે મિત્રો 8 તારીખ શુક્રવારને 5 ઓગસ્ટ તમે જુઓ તો જે સુરતના કેટલાક વિસ્તારો છે ત્યાં આજે છૂટા સ્થળે હળવા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. ગુજરાતમાં જે વરસાદનો જે નવો રાઉન્ડ છે તે 15 તારીખથી વાતાવરણની અંદર પલટો, 17 તારીખથી આપણને વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને 18થી લઈને 19 તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છવાઈ જવાનો છે ને અત્યંત ભારે અતિભારે વરસાદ છે તે મિત્રો સમગ્ર ગુજરાતની અંદર પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે ફરી મળીશું. જોતા રહેજો મારી ચેનલની અંદર અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.